જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 દ્વિતીય પરીક્ષા એસાઇનમેન્ટ બુક વિજ્ઞાનના વિભાગ સીના પ્રકરણ 3ના પ્રશ્ન જવાબ ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રકરણ 3, પહેલો પ્રશ્ન છે, ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતની અભિધારણાઓ જણાવો. તો જવાબમાં આવશે, બધા જ દ્રવ્યો એ પરમાણુના બનેલા છે, જે અતિ સૂક્ષ્મ કણ છે. પરમાણુ અવિભાજ્ય સૂક્ષ્મ કણ છે, જેનો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન સર્જન કે વિનાશ શક્ય નથી. એક જ તત્વના પરમાણુના દળ અને રાસાયણિક ગુણધર્મો કેવા હોય? સમાન હોય છે. જ્યારે જુદા જુદા તત્વોના પરમાણુના દળ અને રાસાયણિક ગુણધર્મો જુદા જુદા હોય છે. પરમાણુઓ નાની પૂર્ણાંક સંખ્યાના યોગ્ય ગુણોત્તરથી સંયોજાઈને સંયોજન બનાવે છે. આમ કોઈપણ સંયોજનમાં પરમાણુઓની સાપેક્ષ સંખ્યા અને પ્રકાર નિશ્ચિત હોય છે. બીજો પ્રશ્ન, પ્રાચીન સમયમાં તત્વોના નામ કેવી રીતે અપાતા હતા, સમજાવો. તો શરૂઆતના સમયમાં તત્વોના નામ તેમના પ્રાપ્તિસ્થાન અથવા તો તે ક્યાંથી કે સૌપ્રથમ મળી આવ્યા હતા એના ઉપરથી અપાતા હતા. દાખલા તરીકે કોપરનું નામ સાયપ્રસ એ પરથી આપવામાં આવ્યું હતું, કારણ કે કોપર તે સ્થળેથી પ્રાપ્ત થયું હતું. બીજું, કેટલાક તત્વોના નામ તેમના વિશિષ્ટ રંગ ઉપરથી આપવામાં આવતા હતા. દાખલા તરીકે સોનાનું નામ ઓરમ આપવામાં આવ્યું હતું, કારણ કે સોનાનો રંગ છે એ પીળો છે અને ઓરમનો અર્થ પણ શું થાય? પીળો. ત્રીજો પ્રશ્ન, આયન એટલે શું, તેનું વર્ગીકરણ કરો. ધાતુ અને અધાતુયુક્ત સંયોજનો વીજભારિત ઘટકના બનેલા હોય. આ વીજભારિત ઘટકને શું કહેવાય? આયન. એના બે પ્રકાર છે, વીજભારિત અને પરમાણુ સંખ્યાના આધારે. વીજભારમાં બે, ધન વીજભાર, ઋણ વીજભાર. એની અંદર Na plus, K plus, Ca2, Mg 2 plus. ઋણ આધારિતમાં Cl minus, Br 2 minus, O 2 minus, N 3 minus. પરમાણુની સંખ્યાની આધારે બે, એક પરમાણ્વીય આયન, બહુપરમાણ્વીય. એકમાં ફક્ત એક જ પરમાણુના બનેલા હોય, Na plus, Cl minus. જ્યારે એક કરતાં વધુ પરમાણુના બનેલા હોય, NH 4+ અને CO 3 2 minus.
ચોથો પ્રશ્ન, દ્વિઅંગી સંયોજનો એટલે શું? આ સંયોજનના સૂત્ર કેવી રીતે લખવામાં આવે છે? તો બે જુદા જુદા તત્વોથી બનતા સૌથી સરળતમ સંયોજનને દ્વિઅંગી સંયોજનો કહેવાય. સંયોજનોના રાસાયણિક સૂત્રો લખવા માટે તે ઘટક તત્વોની સંખ્યા નીચે સંયોજકતા લખવામાં આવે, ત્યારબાદ પરમાણુઓની સંયોજકતાનો ક્રોસ કરવામાં આવે છે. તો હાઇડ્રોજન ક્લોરાઇડ સંજ્ઞા HCl, સંયોજકતા 1 1, આ બેનું ક્રોસ કરો એટલે મળે HCl. પછી હાઇડ્રોજન H sulphide S, આની સંયોજકતા 1 અને 2, ક્રોસ કરો એટલે H2S. ત્રીજું પાણી, H2O એટલે કે HO, સંયોજકતા 1 અને 2 એટલે H2O. Carbon tetrachloride C અને Cl, સંયોજકતા કાર્બનની 4, સીએલની 1, ક્રોસ ગુણાકાર કરો એટલે CCl4. પ્રશ્ન 5, ટૂંકનોંધ લખો પરમાણ્વીયતા. કેટલાક અધાતુ તત્વોના અણુ એક જ પરમાણુ દ્વારા બને છે, દાખલા તરીકે આર્ગોન, હિલિયમ. જ્યારે મોટાભાગના અધાતુ તત્વોના અણુ એક કરતાં વધુ પરમાણુઓ દ્વારા બને છે. દાખલા તરીકે ઓક્સિજનનો એક અણુ ઓક્સિજનના બે પરમાણુથી બનેલો છે, તેથી તે દ્વિપરમાણુય અણુ તરીકે ઓળખાય છે. જો ઓક્સિજનના બે પરમાણુના બદલે ત્રણ પરમાણુઓ સંયોજાય તો ઓઝોન O3 મળે છે. આમ ધાતુઓ અને કાર્બન જેવા અન્ય તત્વો સરળ બંધારણ ધરાવતા નથી. એમાં મોટી અને અનિશ્ચિત સંખ્યામાં પરમાણુઓ એકબીજા સાથે બંધથી જોડાયેલા હોય. આમ કોઈપણ અણુના બંધારણમાં રહેલા પરમાણુની સંખ્યાને તે અણુની પરમાણ્વીયતા કહે છે. છઠ્ઠો, નીચે દર્શાવેલા સંયોજનના રાસાયણિક સૂત્રો. તો કેલ્શિયમ ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર થાય CaO, copper નાઇટ્રેટનું રાસાયણિક સૂત્ર થાય CuNO3 twice અને કેલ્શિયમ કાર્બોનેટનું થાય CaCO3. સાતમો પ્રશ્ન, નીચે દર્શાવેલ સંયોજનમાં હાજર રહેલા તત્વોના નામ. તો પેલું છે ક્વિક લાઇમ, એની અંદર આવે રાસાયણિક નામ કેલ્શિયમ ઓક્સાઇડ, સૂત્ર થાય CaO, તત્વો આવશે કેલ્શિયમ અને ઓક્સિજન. પછી છે બેકિંગ પાવડર, એનું રાસાયણિક નામ છે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, એનું સૂત્ર NaHCO3, એનું નામ સોડિયમ, હાઇડ્રોજન, કાર્બન અને ઓક્સિજન, ચાર તત્વો એની અંદર આવેલા છે. પોટેશિયમ સલ્ફેટ, અણુસૂત્ર K2SO4, એમાં પોટેશિયમ, સલ્ફર અને ઓક્સિજન.
આઠમો, નીચે દર્શાવેલા સૂત્રોના સંયોજનના નામ. KNO3 એને કહેવાય potassium nitrate. Al2SO4 thrice એને કહેવાય એલ્યુમિનિયમ સલ્ફેટ અને K2SO4 એને કહેવાય પોટેશિયમ સલ્ફેટ. નવમું, નીચેનું ટેબલ પૂર્ણ કરો. મેગ્નેશિયમની ક્લોરાઇડ સાથે પ્રક્રિયાથી MgCl2, carbonate સાથેની પ્રક્રિયાથી MgCO3, hydroxide સાથેની પ્રક્રિયાથી MgOH twice. સોડિયમની ક્લોરાઇડ સાથે પ્રક્રિયાથી NaCl, carbonate સાથે પ્રક્રિયાથી Na2CO3, hydroxide સાથે પ્રક્રિયાથી NaOH. ઝીંકની ક્લોરાઇડ સાથે પ્રક્રિયાથી ZnCl2, carbonate સાથેની પ્રક્રિયાથી ZnCO3, hydroxide સાથેની પ્રક્રિયાથી ZnOH twice મળી આવે છે. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી વિભાગ સીના પ્રકરણ 3ના પ્રશ્ન જવાબ ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.